ગોપી ગીત ગાવા વાળી કોઈ ગોપી સામાન્ય નથી, સમજી લેજો. હું કહેવા માંગુ છું કે ગોપી જો ભગવાન કો પુકારે કોઈ સામાન્ય નહીં है. स्वयं भगवान कृष्ण की कृष्ण ने उनकी इच्छा को पूर्ण किया है. त्रेतायाम यजतो मखे, त्रेता युग का धर्म था यज्ञ करना. प्रभु श्री रामचंद्र ने अनेक यज्ञ किए, पर यज्ञ કરવા માટે અર્ધાંગિની પત્નીની આવશ્યકતા હોય. पर जब प्रभु श्री रामचंद्र ने सीता जी को त्याग दिया था, वाल्मीकि जी के आश्रम में रह रही, तब यज्ञ रामचंद्र कर ही रहे थे, પણ ત્યારે સીતાજી નહોતા. અને નિયમ એ છે કે પત્ની વગરનો યજ્ઞ સફળ ન થાય. ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રએ સીતાજી જેવી સુંદર મૂર્તિ બનાવી અને એ જ મૂર્તિને ભગવાનની નિકટ બેસાડે છે વામ ભાગમાં, અને સીતાજીનું સ્વરૂપ એમ સમજીને યજ્ઞ કરે છે, યજ્ઞ સંપન્ન કરે છે. પણ और एक ऐसा नियम है कि अगर विग्रह को, मूर्ति को एक बार जहां पर रखा जाए અને પછી ઉપાડ્યા પછી બીજી વાર ત્યાં રખાય નહીં. तो एक बार यज्ञ कर लिया, यज्ञ खत्म हो गया, दूसरी बार जब यज्ञ करने के लिए प्रभु रामचंद्र बैठे तो दूसरे विग्रह को, दूसरी मूर्ति को बनाया. अब અનેક યજ્ઞ કર્યા અને અનેક મૂર્તિઓ સીતાજીની આબેહૂબ બનાવી અને પછી આ બધી મૂર્તિ પૂરી થાય એટલે એક જગ્યાએ. હવે તમે વિચારો, ભગવાન કા નામ લેવાથી આપણી અંદર કેટલો કેટલો પરિવર્તન થઈ જાય. તો ભગવાન જેની બાજુમાં બેઠા હોય અને જેના બાજુમાં બેસીને યજ્ઞ કરતા હોય એની અંદર પ્રાણ ના આવી જાય? આપણે તો પથ્થરને અલંકૃત કરીને સુંદર મૂર્તિ બનાવીએ છીએ અને મૂર્તિ બનાવ્યા પછી બ્રાહ્મણો દ્વારા મંત્રના ઉચ્ચારણ થાય છે અને ઉચ્ચારણ કર્યા પછી એ જ વિગ્રહમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. જો બ્રાહ્મણમાં શ્લોકોમાં એટલી તાકાત હોય કે ભગવાનને પણ બોલાવીને વિગ્રહમાં સ્થિત કરી દેતા હોય તો સાક્ષાત ભગવાન જેની બાજુમાં બેઠા હોય એની શું હાલત થઈ જાય વિચારો. वो मूर्ति खुद सीता बन गई, भगवान की अर्धांगिनी बन गई. और ये सब विग्रह, सब मूर्तियों ने कहा कि अब हमारा क्या होगा. જેવી રીતે यहाँ પર એક રૂપથી કહી શકાય કે અહીંયા ગોપીઓ જે ગીત ગાતા હતા ને, અહીંયા સીતાઓ બધી ગીત ગાતી હતી કે ભગવાનને અમે તો अर्धांगिनी के रूप में स्वीकार किया है, यज्ञ में આહુતિ દિયા है, તો નિશ્ચિત હવે આપણે ક્યાં જશું? અને ભગવાન તો હવે લગ્ન તો નહીં કરે. और सब सीता के रूप में આ બધી જ મૂર્તિઓ વિચાર કરે હવે શું કરશું? પણ ભગવાન કીધું કે ચિંતા નહીં કરો, આ બધી જ મૂર્તિઓ, આ જેટલી પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિઓ અત્યારે થોડું સહન કરી લેજો, પણ આવતા અવતારમાં જ્યારે હું પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ બનીશ ત્યારે તમે બધી જ આ મૂર્તિઓ ગોપીના રૂપમાં થઈને મારી સામે પ્રગટ થશે. ગોપીઓ જે ગીત ગાય છે કોઈ સામાન્ય નથી. મેરા કહેને કા તાત્પર્ય યે હૈ, એ કોઈ સામાન્ય નહીં. વિધિ કરી રીમા વીરમોયતી
અધર સિંધુના
અધર પ્યાય.
અપ્યાયસ્વના.
હમારે અંદર અનેક અનર્થ હૈ. ગોપિયાએ જાહેરમાં કીધું, બહુ અઘરું છે જાહેરમાં કેવું. પોતાની ભૂલ જાહેરમાં કેવી ને બહુ અઘરી છે. બીજાની ભૂલ જાહેરમાં કહેવામાં તો બહુ મજા આવે છે આપણને. દૂસરે કી ગલતી સમાજ કે બીચ મેં બોલને મેં આમ વેદવ્યાસ મહારાજ જેવી વાણી આવી જાય આપણી અંદર. પણ ખુદ કે અવગુણ, પોતાના પાપ, પોતાના દુર્ગુણ, પોતાનો અનર્થ, પોતાની ભૂલો જ્યારે સમાજમાં બતાવીને આ બહુ અઘરી છે. એક વૈષ્ણવ ઈ છે કે અપની ગલતિયા સમાજ કે સામને જાહેર કર દે. એક વૈષ્ણવનો સ્વભાવ ટેબલ ઉપર પડેલા ન્યૂઝપેપર જેવો હોવો જોઈએ. કોઈ પણ આવીને જોઈ લે ને એમાં કોઈ સિક્રેટ ન હોય, સસ્પેન્ડ ન હોય. અબ તો સાધુ ભી સિક્રેટ કરને લગે, સિક્રેટ રાખવા મળ્યા બધું. વૈષ્ણવ કા સ્વભાવ નહીં હે. એના જે કાર્ય હોય એ સ્ટ્રેટ ફોરવર્ડ હોય. પછી સમાજને લાગે ન લાગે એ આપણે જોવા નથી, કારણ કે બધા હરખા ન હોય. ગુપ્ત ક્યું રોકે હમ? આ આપણી સાધના, આપના ભજન, આ ગુપ્ત રાખો. આપણી સાધના, આપણું ભજન, આપણે આપણા કરેલા સારા કર્મ, પુણ્ય કર્મ, સત્કર્મ જે કર્યા હોય આને હંતાડી નાખો. આપણે કરેલું દાન આને દબાવી રાખો. ઇનકો જાહેર, ઇનકો ગુપ્ત રખો, આને જાહેર કરવાની જરૂર નથી. પણ એ જીવ ઇતના વિચિત્ર હૈ कि जिनको जाहिर करना है उनको दबा कर रखते हैं और जिनको दबा कर गुप्त रूप में रखना है उनको जाहिर करते हैं। इसी सिद्धांत को कृष्ण ने भी गीता में कहा, अशोचानाम शोचस्तम प्रज्ञावादांस भाससे गता सुगता चैव કિમનુશોચંતિ પંડિતા. जिनके विषय में शोक करना है अर्जुन, उनके विषय में तू नहीं कर रहा है. અને જેના વિશે નથી કરવાનો એના વિશે કરે છો, અને તું તારી જાતને પંડિત કહે છે. આપણા અનર્થ ભગવાન કૃષ્ણને આપી દો. જાહેર કરવાનો મતલબ શું છે? જ્યાં સુધી અંદર હંતાડેલા રાખશો તો એનું પરિણામ મારે તમારે ખૂબ ભોગવવું પડશે. પણ જ્યારે આપણા પાપ આ જગતમાં જાહેર કરશો, આપણા અનર્થ બતાવશો, કદાચ શરમ લાગે તો ગુરુ પાસે જાઓ, પણ શરમ શું લગાડવી? સારું કહેતા આપને શરમ નથી લાગતી તો ખરાબ કહેને મેં ક્યું શરમ લગાડીએ? આપણા ગુણગાન કરવામાં આપને શરમ નથી લાગતી તો આપકા દુર્ગુણ આ સમાજમાં બતાવવામાં કેમ કચાશ રાખીએ છીએ આપણે? મેં એસા હું, માફ કરજો, મારી આ ભૂલ થઈ ગઈ છે. જેના જેના પ્રતિ જે જે અપરાધ થઈ ગયા હોય ને એની પાસે હાથ જોડીને ઊભા રહી જાઓ, ભૂલ થઈ ગઈ છે મારી, માફ કરજો. જાહેરમાં કહો તો બહુ સારી વાત છે. અગર કોઈ સંકોચ હો તો જેની ભૂલ કરી એની પાસે તો જાઓ, ભૂલ થઈ ગઈ છે. શ્રેષ્ઠ વસ્તુ છે વૈષ્ણવનું સૌથી મોટું આભૂષણ જે ભગવાનને સૌથી પ્રિય હોય આ છે. अपने आप को दूर, अपने अंदर के अनर्थ को इस संसार में दिखा देना. ભલે આપણી અંદર ઘણા દુર્ગુણો છે, ઘણા અનર્થો છે, ઘણા પાપ કરેલા હશે, પણ જો એ ભગવાન સાથે જોડાઈ જઈશું ને આપણે, તો આપણી અંદર કોઈ અનર્થ રહેશે જ નહીં. મહાપ્રભુ અને ભગવત દર્શનમાં તો નથી જતા. કૃષ્ણ સૂર્ય સમ માયાય અંધકાર, જહાર કૃષ્ણ નહીં માયાધિકાર. भगवान कृष्ण सूर्य के समान है और माया अंधकार है। अगर कोई व्यक्ति प्रकाश में આવી જાય તો અંધકાર अपने आप निकल जाएगा। અગર આપણા અનર્થ અગર ભગવાન સાથે સંબંધ જોડી દો ને, સંસિદ્ધિ હરિતોષણમ ભક્તિ યોગ, ભગવાન કે સાથ સંબંધ જોડ દો તો ક્યાં હો જાએગા? આપણા બધા અનર્થ વ્યા જાય. પાછું એક્ઝામ્પલ આપું તમને સમજાય એવું. એક બહુ નીચ કુળમાં જેનો જન્મ થયો છે, નિમ્ન કુળમાં જેનો જન્મ થયો છે, અંગૂઠા છાપ છે, કાંઈ આવડતું નથી, ખાતા પીતા રહેતા પહેરતા કાંઈ આવડતું, અંગૂઠા છાપ છે અને નિમ્ન કુળમાં જન્મ થયો છે. નિમ્ન કુળમાં જન્મ થયો, આ કન્યાના લગ્ન અગર ડોક્ટર સાથે થઈ જાય તો તો એ કન્યાને શું કહેશે તમને કહું, આ ડોક્ટરની ઘરવાળી છે કહેશે ને. એમની કે આ કુળની છે, આવડતું નથી, આમ છે. એ ડાયરેક્ટ જેવો એનો સંબંધ ડોક્ટર ડોક્ટર એના પતિ સાથે થયો એટલે એ બેન પણ ડોક્ટર તરીકે પૂજાઈ ગયા. એમ આપણો પણ સંબંધ જો ભગવાન કૃષ્ણ સાથે થઈ જશે તો આ બધા દુર્ગુણો નીકળી જશે. બહુ સરળ છે ભજન, સરળ હે ભગવાન કે સાથ જુડના. કલયુગ में ભગવાન કે સાથ નામ સે જુડા જા સકતા હૈ, નામથી જોડી શકાય છે. ગ્રહિત માનિસા, કૃષ્ણે ગોપીના મનને પહેલેથી જ પકડી લીધું છે. ચંચલ મનઃ કૃષ્ણ પ્રમાથિની બલવત દ્રઢમ તસ્ય અહમ નિગ્રહમ મન્યે વાયુરેવ સુદુષ્કરમ. ગૃહિત માનિસા, માન મન કો પહેલે સે હી પકડ લિયા હૈ. એક સંતો ત્યાં કે છે, કૃષ્ણને ભી સોચા, ભગવાને પણ વિચાર્યું, કૃષ્ણે પણ વિચાર્યું કે આ જગતમાં મારા નામને કોઈ જીવતું રાખ્યું હોય. કૃષ્ણ શ્યામ સુંદરની વાત એક સંત પોતાના ભાવથી કહે છે કે ભગવાન ને એસા સોચા કે સંસાર में અગર મેરા નામ જાગૃત જીવિત રખા હૈ તો ગોપીઓને રખા હૈ. ગોપીઓના પ્રેમે મને જી આ સંસારમાં જાગૃત એસા હો નહીં. ભગવાન તો અજો નિત્ય શાશ્વત હૈ સચિદાનંદ, પણ ભગવાન પણ કેટલો પ્રેમ કરે છે ગોપીઓને. હે ગોપી, આપને મેરે નામ કો જીવિત રખા, આપકી ભક્તિ ને, આપકે પ્રેમ ને, और आपके प्रेम के कारण है राधे पूरे संसार मुझे जानता है, બાકી મને કોણ ઓળખે? દેખો, એક દૂસરે એક બીજાને વખાણ કરવા આજ વૈષ્ણવના ધર્મ છે. ગોપિયા એમ કે છે, જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત. गोपियां गाते हैं, कृष्ण जब से आपका जन्म ब्रज में हुआ है तब हमारा गुणगान बढ़ गया है, बाकी हमको कौन पहचानने वाला, हमने कौन ओळखी सके था। पर आपका अवतार जब ब्रज में हुआ है तो ब्रज के कारण लोग हमें पहचानने लगे हैं।
દૈત દીક્ષુતા દૈત દૃશ્યતા દીક્ષુતા ત્વયી ધૃતા સવ ત્વાં
વિચિન્નતે.
જયતિ તે
ધિકં
જન્મના
વ્રજ
શયત
શ્લેષત ઇન્દિરા ત્વાં
શાશ્મદ.
તત્ર.
गोपियां यहां पर भगवान कृष्ण को कहती हैं, हे प्रभु, आपका अवतार जब से ब्रज में हुआ है तब से हमारा गुणगान बढ़ गया है। बाकी हम सब अनपढ़ को कौन पहचानते हैं, पर कृष्ण आपके साथ संबंध जोड़ने से कहते ना कि कृष्ण की प्रेम की ध्वजा गोपियां है। एक निम्न कुल में जन्म ले लेने वाली कोई स्त्री होती है, अनपढ़ होती है, गवार होती है, संसार का कोई भान नहीं होता है, पर अगर उनका विवाह डॉक्टर के साथ होता है तो पूरी दुनिया उनको कहते हैं कि डॉक्टर की पत्नी है। ऐसा है कृष्ण, हमारे अंदर कोई सद्गुण नहीं है, हम तो अनपढ़ हैं, भक्ति शून्य है, पर आपका अवतार होने से, आपके साथ संबंध जोड़ने से इस संसार में हमारा भी गुणगान हो रहा है। और यहां पर भगवान कृष्ण कहते हैं, इस संसार में मेरी लीला को, मेरे नाम को अगर किसी ने जागृत रखा है तो वो गोपियों ने रखा है, वरना तो क्या हो जाता। उन्होंने रखा है।